તો ખેલૈયાઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે નવલી નવરાત્રી આવી ગઈ છે, ત્યારે ગાયક કલાકારો પણ કંઈક હટકે લઈને આવ્યા છે. જાણીતા ગાયક શ્યામલ મુનશી, સોમિલ મુનશીએ નવરાત્રી અંગે GSTV સાથે ખાસ વાતચીત કરી હતી.
નવલી નવરાત્રીને ગણતરીના કલાકો બાકી છે. ખેલૈયાઓ છે તે ગરબે રમવા આતુર છે અને જે ગાયક કલાકારો છે તે પણ છે તે ખેલૈયાઓને ગરબે રમાડવા તૈયાર છે. ત્યારે વાત કરીશું જાણીતા ગાયક શ્યામલ મુનશી, સૌમિલ મુનશી સાથે. સર, નવલી નવરાત્રી ચાલુ થઈ રહી છે, કયા પ્રકારનું આયોજન છે ખાસ?
અમે તારીખ પાંચમીએ કલર્સ ગુજરાતી દ્વારા રંગરાત્રિ, અસલ ગુજરાતીનો અસલ ગરબો, એ જે આયોજન છે એમાં આ વર્ષે અમે સતત બીજી વાર પરફોર્મ કરવાના છે. અને અમારી ઓળખાણ એ રહી છે કે અમે પ્રાચીન, અર્વાચીન તથા આધુનિક ગરબાની રજૂઆત કરીએ છીએ. એટલે ગરબાનું જે મૂળ સ્વરૂપ છે એમાં ક્યાંય પણ આછકલાઈ ઉમેર્યા વગર જે આપણું પારંપરિક ગરબો છે એ અમે રજૂઆત કરીએ છીએ. અને કલર્સ ગુજરાતીનું આ જે આયોજન એટલું સરસ હોય છે કે ગયા વર્ષે પણ અમને પુષ્કળ મજા આવી હતી, તો આ વર્ષે પણ અમે એવો જ લોકોનો સહકાર અને એવા જ કાર્યક્રમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
તમારી પાસેથી જાણવા માંગીશ સર, ગુજરાતનું ઓળખ ગરબો કહી શકાય, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વર્તમાન સમયમાં જોવા જઈએ તો તેમાં પણ થોડા ફિલ્મી સ્ટાઇલને એ જોવા મળી રહ્યું છે, થોડું ચેન્જ આવ્યું છે, કઈ રીતે જુઓ છો?
આમ તો બદલાવ આવે સમય સાથે, કોઈ પણ પ્રવૃત્તિ, આ નહીં ગરબો નહીં, દરેક પ્રવૃત્તિમાં બદલાવ આવે સમય આગળ થાય એમ. પણ એ બદલાવની દિશા કઈ છે બહુ જરૂરી જોવાની જરૂરી છે, કારણ કે તમારી સંસ્કૃતિના ક્ષેત્રમાં કે સંસ્કારિતાના ક્ષેત્રમાં જો બદલાવ આવતો હોય તો એ બદલાવ એ સાચી દિશાનો છે કે અધોગતિ તરફનો છે, આ બધાની સભાનતા સમાજે રાખવાની છે, કારણ કે બદલાવ તો આવવાનો જ છે. પણ બદલાવ પ્રત્યેનું તમારું જે તમારા નજરિયા, તમારું જે પરસેપ્શન છે, દ્રષ્ટિકોણ છે, એ પણ બદલાઈ જાય તો એ બહુ નુકસાનકારક થઈ જાય. એટલે બે જનરેશન પહેલાં જે આપણને યોગ્ય લાગતું હતું એનું પરસેપ્શન બદલીને અત્યારનો સમાજ કે અત્યારની જનરેશન એમ વિચારે કે ના, પહેલાં જે અયોગ્ય હતું એ અત્યારે યોગ્ય છે, એવો બદલાવ એ સ્વીકાર્ય ના હોવો જોઈએ, કારણ કે એનાથી સંસ્કૃતિ અને સંસ્કારિતાને નુકસાન થાય છે, એ એ સ્વીકાર્ય નથી. એટલે થાય છે શું કે જ્યારે આ આપણા આપણા પ્રસંગો જે આપણી ધાર્મિકતા સાથે સંકળાયેલા, આપણા આધ્યાત્મિક જીવનશૈલી સાથે સંકળાયેલા હતા જે તહેવારો, એ એનું જોડાણ જતું રહ્યું. એટલે હવે આપણે માનસિક લેવલ પર આ બધાને લેતા થઈ ગયા અને મનોરંજન માત્ર એ એનું આપણું કન્સર્ન નિસ્બત થઈ ગઈ કે માત્ર મજા આવી જોઈએ. શું ગવાય છે, કેમ ગવાય છે, કેવું ગવાય છે, એની એની સાથેની જે આપણી જે નિસ્બત હતી એ જતી રહી છે. અને એ બદલાવને આપણે પોઝિટિવ જો ગણીએ તો એવું થવાનું છે કે જેમ જેમ વર્ષો જશે એમ આપણું જે ઓરિજિનલ જે ગરબો છે, એ ગરબાની જે મહત્વ છે, એ ગરબાનું સૌંદર્ય છે, સાહિત્ય છે, આ બધું ધીમે ધીમે ખલાસ થઈ જશે. અને જે કંઈ આવશે એ આપણે ગરબો માની લઈશું નવી જનરેશન, કારણ કે એમનું પરસેપ્શન ગરબાનું બદલાઈ જશે. એટલે એમને તો એવું લાગે છે કે જે થાય છે બરાબર જ છે, કારણ કે એમને દ્રષ્ટિ એમને દેખાય છે એવું. પણ આપણે એનો અભ્યાસ કરીએ વર્ષોનો તો એમ લાગે કે ના, આપણે ધીમે ધીમે આધુનિકતા તરફ જવામાં આપણે આ વસ્તુને ખોઈ તો નથી કાઢીને. એટલે આ સંતુલન જાળવીને બદલાવ આવે એવી સભાનતા સાથે આપણે દરેક આપણા તહેવારોને, ધર્મની બાબતોને બધાને જોવા જોઈએ.
તો આ હતા સૌમિલ મુનશી, શ્યામલ મુનશી, કે જેમનું કહેવું છે કે જે ગરબા છે તે ગરબા ગુજરાતની આગવી ઓળખ છે, તેમાં ચેન્જ કરવામાં આવે છે, પરંતુ જે ગરબા છે તે ગરબામાં જે મૂળ છે, જે આપણી જે સંસ્કૃતિ છે તે સંસ્કૃતિ સચવાય તે રીતે છે તે ગરબા છે તે કરવામાં આવે છે. ઝલક અત્યાર GSTV, અમદાવાદ.
તો નવરાત્રીમાં ખેલૈયાઓ માટે ભાઈ ભાઈ ફેમ અરવિંદ વેગડા આ વખતે ભવાઈમાં નવી ફ્યુઝન અને રોક સત્સંગ પરફોર્મ કરશે. ભજનમાં ભંગ પડ્યો રે મારા ભાઈ, વાત મારે નથી કહેવાની કહેવાઈ ગઈ. ભવાઈનું આ નવું વર્ઝન લોકોને ખૂબ જ પસંદ પડશે તેવું અરવિંદ વેગડાનું માનવું છે. નવરાત્રીમાં અમદાવાદ ઉપરાંત મુંબઈ અને અન્ય શહેરોમાં ગાયક ખેલૈયાઓને ગરબે રમાડવાના હશે. ત્યારે જીએસટીવીએ નવરાત્રીને લઈને ખાસ વાતચીત કરી હતી.
ખેલૈયાઓને ગરબે ઘુમાવવા માટે જે ગાયક કલાકારો છે તે પણ આતુર છે. ત્યારે વાત કરીશું જાણીતા ગાયક સાથે. સર, શું કહેશો, જે નવરી નવરાત્રી છે, તમે પણ તૈયાર છો ગરબે રમાડવા માટે, ખેલૈયાઓ પણ રાહ જોઈ રહ્યા છે. આ વખતે કંઈક ભવાઈનું તમે નવું સ્વરૂપ લાવ્યા છો, શું છે?
સૌપ્રથમ તો ખૂબ ખૂબ આભાર જીએસટીના સર્વે દર્શક મિત્રોનો કે ઘણા બધા વર્ષોથી કનેક્ટેડ છે અને ખૂબ જ આનંદ થાય છે તમારી સાથે ઝલકબેન વાત કરતા. આ વખતની નવરાત્રિ ખૂબ જ અલગ હશે એટલા માટે, કારણ કે ત્રણથી ચાર એવી વસ્તુ છે જે આ વખતે હું પહેલો દિવસ મારો રંગરાત્રિ કલર્સ ગુજરાતી, જે અમદાવાદની સૌથી મોટી નવરાત્રિ છે, ત્યાં પરફોર્મ કરવાનો છું આવતીકાલે. ગઈકાલે જ હજુ વિદેશ પ્રવાસથી હજુ રાત્રે જ આવ્યો છું અને તમારી સાથે આજે વાત કરી રહ્યો છું. અને જે મેં આપે મને કહ્યું કે પહેલાં પણ ભવાઈ ખૂબ જ આપણું સૌથી અદ્ભુત અને સૌથી પાવરફુલ માધ્યમ હતું સંગીત અને ડ્રામાનું, જે હતું ભવાઈ છસો વર્ષ જૂની. એમાં સૌપ્રથમ સનેડો આવ્યો, એના પછી આવ્યું ભાઈ ભાઈ, અને એના પછી આવ્યું આ વખતે આવશે, અને એ આવશે ત્રીજું એક સ્વરૂપ જે હું આ વખતે ચેક કરવાનું છું, પબ્લિકમાં મૂકવાનું. હું કોઈ પણ ગીત બનાવું ત્યારે મને હંમેશા એની પાછળ આરએનડી કરતા હોય, એટલે આરએનડી માટે કેવું છે કે તમારે લેબોરેટરીના ટેસ્ટ કરવા પડે, અને મારા માટે ગરબા એ મારા માટે લિટમસ ટેસ્ટની લેબોરેટરી છે. એટલે આ વખતે હું ભજનમાં ભંગ પડ્યો એક મારી ભવાઈ છે, થોડી મોડર્ન ભવાઈ છે, એ મોડર્ન ભવાઈને હું આ વખતે લોકોને ખેલૈયા વચ્ચે મૂકવાનો છું અને જોઈશ કે ખેલૈયાઓનો રિસ્પોન્સ કેવો મળે છે. આઈ એમ શ્યોર કે ખૂબ જ અદ્ભુત લોકોને મજા આવશે એ ફોર્મેટમાં. એટલે ભાઈ ભાઈ બન્યાના બાર વર્ષ પછી ફરીથી આ પ્રકારનું એક ફોર્મેટ, જેમ સનેડો બન્યાના દસ વર્ષ પછી ભાઈ ભાઈ આવ્યું, અગિયાર વર્ષે, એવી રીતે આ વખતે બાર વર્ષે બીજી એક ભવાઈને હું ઇન્ટ્રોડ્યુસ કરીશ અને જોઈએ પબ્લિક કેવો રિસ્પોન્સ આપે. આઈ એમ શ્યોર કે આજની યુથ અને આજની જનરેશન લોકોને ખૂબ ગમશે, કારણ કે એમની વાતો કરવાનો છે. એક તો પહેલું આ છે. બીજી વાત એ છે કે કલર્સ ગુજરાતી નવરાત્રીની અંદર હું એક નવું સેશન રોક સત્સંગ, રોક સત્સંગ એક મારો ફંડા છે અને એ ફંડા એવો છે ફોર્મેટ કે જેમાં છેલ્લો અડધો કલાક ગરબા તો થશે જ, પરંતુ એ ભક્તિ સંગીત સાથેના ગરબા કે બહુ પાવરફુલ આપણું જે જે કહેવાય ને કે જે આપણું ધર્મ સાથે જોડાયેલી બાબતો છે, જેમાં પ્રભુનું નામ આવતું હોય, પ્રભુની ભક્તિ આવતી હોય, પ્રભુનો સત્સંગ આવતો હોય, એ અમે લોકો રોક વેમાં એટલે સત્સંગ વેમાં અમે લોકો રોક સત્સંગને છેલ્લું અડધો કલાક પરફોર્મ કરીશું, જેમાં મને આમ શ્યોર કે ખેલૈયાઓ ગરબા તો કરશે, પરંતુ જે ઊભેલા લોકો છે, જે લોકો ગરબાથી થાકેલા છે, એ પણ ભક્તિ રસમાં તલ્લીન થશે. અને I you know already tested Hanuman જયંતિનો કાર્યક્રમ, ભાદરવી પૂનમનો કાર્યક્રમ, ઓસ્ટ્રેલિયા ગઈકાલે ગરબા કરીને આવ્યા, બધાની અંદર લોકોએ ખૂબ જ આનંદથી એ ભક્તિમાં તલ્લીન થયા છે અને એ અમે રંગરાત્રિમાં પ્રથમ દિવસે કરવાના છે. તો આ એક છે ફોર્મેટ અમારું ગરબાની અંદર ઇન્ટ્રોડ્યુસ કરવાના છે.
અચ્છા, તમે જે ભવાઈની વાત કરી, નવું ગાઈને સંભળાવશો?
ભજનમાં ભંગ પડ્યો મારા ભાઈ, વાત નહોતી કહેવી એ કહેવાઈ ગઈ. ભજનમાં ભંગ પડ્યો મારા ભાઈ, વાત નહોતી કહેવી એ કહેવાઈ ગઈ. હવે વાત એવી છે કે કોઈ કામ કરતા કંઈક ભંગ પડે અને એ કેવી રીતે પડે, કંઈક વાત બોલવાની નહોતી ને મેં બોલાઈ ગઈ. તો આ એક ફની વેમાં પણ છે અને લોકોને એક સરકાઝમ એટલે કટાક્ષ સાથે, જેમ ભાઈ ભાઈમાં કટાક્ષ છે એમ કટાક્ષ આમાં પણ છે, ભાઈ ભાઈમાં સંગીત છે એમ સંગીત આમાં પણ છે, અને એક વાત છે મેસેજ વાળી, એ વાત અમે લોકો આપે.